રંગીલા રાજકોટમાં વાલા મિત્રો એક જોરદાર રેસીપી લઈ આવ્યો છું. શાકનો તો રાજા કહેવાય, શિયાળામાં તો પૌષ્ટિક ખોરાક કાંઈ ઘટે જ નહીં વાલા મિત્રો. દેશી ચૂલા ઉપર જ બનાવવાનું. વર્ષોથી આપણા વડવાઓ જે વસ્તુ ખાઈને મોજ કરતા ને એ આપણે રંગીલા રાજકોટમાં આવી ગયું છે. રામદેવ ghuto કાંઈ ઘટે જ નહીં. દેશી ચૂલાનો ghuto સાહેબ, આખું રાજકોટ ફરી લ્યો, મારી તમને ગેરંટી કે ચૂલા ઉપર ghuto પાકતો હોય ને એ અહીંયા એક જ જગ્યાએ મળશે. ઘણા સમય પછી કાંઈક નવું જાણવા મળ્યું તો પહોંચી જ જજો. આખી રેસીપી જોવા માટે આ વિડીયો પૂરો જોજો. કેવી રીતે બને છે, શું શું વપરાય છે, તમામ માહિતી આ વિડીયોમાં જોવા મળશે, તો બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ રેસીપી. શિયાળામાં બનતી આ વાનગીમાં ઘણી બધી આઈટમ લીલોતરી પડે, એમાંની હું તમને ગણાવતો જાઉં. લીલા વટાણા, તુવેર, ગવાર, ચોળી, લીલું લસણ, લસણ આપણા સૂકા લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, મરચાની લાલ મરચાની ગ્રેવી, લીંબુનો રસ. તમે જુઓ તો વાલ છે, વાલોર છે, ગલકા છે, લીલી ડુંગળી છે, ટમેટા છે, કોબીજ છે, ફ્લાવર છે, લીલા ધાણા છે, સફરજન, ગાજર, મગફળીનો ભૂકો, આ છે કાકડી, પછી તુરિયા, પછી આ છે મૂળાના પાન, ખમણેલું આદુ, લીલી હળદર ખમણેલી, બટેકા, આ સુર આ સફરજન છે, પછી કેળા આવી ગયા, પપૈયા, રીંગણા, દૂધી, અઢળક આઈટમ સાહેબ. એમાં ખાલી ભીંડો અને એક બે આઈટમ એવી છે કારેલા, એ જ નથી પડતું. બાકી આ ઘૂંટાની અંદર તમામ પૌષ્ટિક વસ્તુ પડે છે અને પ્યોર ગ્રીન. આ શિયાળામાં સાહેબ આ ખાઈ લ્યો. ને બીજી ખાસ વસ્તુ, તેલ નાખ્યા વગર બને, કોઈ જાતનો આની અંદર તેલનો ઉપયોગ ન થાય. અહીંયા સરસ મજાના વાડીએ બનતા ઢેબરા રોટલા બને સાહેબ. આખું રાજકોટ ફરો, અવડા રોટલાય નહીં મળે. જમ્બો સાઈઝના માવડિયું બનાવે ને એ ગરમા ગરમ ખાવ, પાછું અનલિમિટેડ જમાડે એકસો સાહીઠમાં, મોજ આવી જાય. હવે ક્યાંય ન જતા, પહોંચી જાજો જય રામદેવ ઘૂંટામાં. એડ્રેસ વિડીયોમાં છેલ્લે આપીશ, જોતા રહેજો. તો પેલા તો તમારો પરિચય આપી દો, ક્યાંથી આ ghuto આવ્યો?
ghuto પેલા જોડિયાથી આવેલો છે. અમે પાંચ છ વર્ષથી પાટીદાર ચોકમાં અમારી મેઇન બ્રાન્ચ છે.
હમ
અત્યારે સાધુ વાસવાણી રોડ ઉપર આવ્યા છીએ. બે જગ્યાએ ghuto મળે છે અને અમારી પ્યોર દેશી પદ્ધતિથી પાંચ છ કલાક લાગે પાકતા પ્યોર ભઠ્ઠાનો દેશી ચૂલાનો ghuto અમે બનાવી છીએ.
બરાબર.
આ બધા શાકભાજી ઉમેરવામાં આવે છે, એમાં કઠોળ વગેરે લીલોતરી બધું મિક્સ કરવામાં આવે છે અને પ્યોર ઓર્ગેનિક, મતલબ કે ઓઇલ વગરનો ghuto મળશે.
તેલ કે ગેસ બેયનો ઉપયોગ નહીં, ગમે ત્યારે આવીને જોઈ શકાય.
હા, કોઈ નહીં, કોઈ જાતનું નહીં. ઓપન ચેલેન્જ, લેબોરેટરી કરવાની છૂટ.
વલા મિત્રો, આવી વસ્તુને આ રેસીપી લાવવા અમારે પાંચ છ કલાક થાય છે ત્યારે તમારા સુધી આ વિડીયો પહોંચે છે. તો તમે ટેસ્ટ કરવા પહોંચી જાજો. તમને તો ઈઝી છે, કારણ કે કાનભાઈ મોજથી ખવડાવે. ભાઈનું હુલામણું નામ કાનભાઈ છે ને મૂળ જોડિયાના છે આપણે, બરોબર? તો હવે ચાલુ કરશું ને?
હા, આપને નાખીએ બધું.
શું શું પેલા નાખો છો?
પેલા કઠોળ,
પેલા કઠોળ આવી ગયું.
એક પછી એક બધા કઠોળ નાખવામાં આવે છે.
હમ ઈ શું નાખ્યું?
તુવેર,
તુવેર. અમારા દર્શકોને કહેતા જાજો કાનભાઈ.
વાલ,
આ
હાલો ચોરી.
લીલી ચોરી,
હા,
ગુવાર,
આ ગુવાર, વાલોર, ગલકા,
જીસોડા,
ગીસોડા,
કાકડી,
કાકડી,
ફ્લાવર,
ફ્લાવર,
કોબી,
કોબી,
બટેકા,
બટેકા,
ગાજર,
ગાજર,
આ સકરિયા,
સક્કરિયા ગાજર, સક્કરિયા,
દૂધી,
આ દૂધી,
રીંગણ,
રીંગણા. કડક વસ્તુ બધી પેલા નાખવામાં આવે, પછી બધી આ પોચી પોચી ને જે પાછળથી પાકી જાય એવી વસ્તુ હવે નાખવામાં આવશે.
બરાબર. એટલે આ પોચી પોચી પાલક, બરોબર, લીલોતરી.
આ પાલક, આ લીલી ડુંગળી,
હમ બરાબર.
આ લીલું આ લીલું લસણ,
હમ આમ જોઈને જ એવો આનંદ આવે ને મિત્રો, ખરેખર આ ખાવાની એવી મજા આવે.
આ સૂકું લસણ,
સૂકું લસણની પેસ્ટ એમ ને,
હા પેસ્ટ હો, આ મરચાની પેસ્ટ,
વાહ.
પછી લીલી હળદર ને આદુ,
પછી આ લીલી હળદર હજી રહી ગઈ ને, એ હવે નાખ દેવાની.
હા લીલી લીલી હળદર ને આદુ,
આદુ, વાહ.
સૂકી ડુંગળી.
આ ડુંગળીનું પેસ્ટ.
હમ તમે કાનભાઈ ક્યાંથી શીખા?
અમને અમારા દાદા શીખડાવતા અમે કે આવી રીતે આપને નેચરલ ભઠ્ઠા ઉપર બને, બરોબર, અને આવી રીતે વઘાર વગરનો ghuto, તેલ તેલ નાખતા જ નથી આપને, ગેસ નહીં ને ભઠ્ઠે, બરોબર, ટેસ્ટ વઘાર વગરનો હોય તો જ ghuto કહેવાય.
તમ એમ ને? હમ તેલ નો આવે અને ગેસમાંય નહીં બનાવવાનું, એનો જ ટેસ્ટ આવે. ભલા મિત્રો, સાચી મજા જ આવે જે દેશી ગામડાની મોજ છે. ભાઈનું રૈયામાં રસોડું છે અને સાધુ વાસવાણી રોડ ઉપર સેલિંગ પોઈન્ટ છે અને પાટીદાર ચોકમાં છે. કેટલા વાગે સાંજે મળી જાય?
આપને સાડા છ પછી ગમે ત્યારે મળી શકશે.
અને ડેઈલી કેટલો, આજે કેટલો બનાવી?
આ એસી થી સો કિલો જેવો બનશે. હા હા, પૂરો જ થઈ જવો જોઈએ, ઘરાક એક બે પાછા જ જાય.
બરોબર, એટલે લિમિટેડ જ બનાવતા હશો એમ ને? તો મિત્રો, તમારે હે ને ભાઈનો નંબર દેખાય છે સ્ક્રીન ઉપર, કાનભાઈનો, એમાં કોલ કરીને એડવાન્સ લગાવી દેવો, બે કિલો પાંચ કિલો જેટલો તમારે જોઈએ એટલો.
હા,
એટલે હું તમારે વારો આવી જાય અને ચૂલાનો ટેસ્ટ ઘરે બેઠા મળી જાય. પાછો ભાવ શું?
ભાવ એકસો સાઠ રૂપિયાનો કિલો, અને એકસો સાઠ રૂપિયામાં અનલિમિટેડ સ્થળ ઉપર.
એમાં શું શું જમાડો?
એમાં બ્રેડ, ghuto, રોટલા, સલાડ, ચટણી, પાપડ અને છાશ અનલિમિટેડ, બધું અનલિમિટેડ.
હમ બધું અનલિમિટેડ. તો વાલા મિત્રો, ઘરે કડાકૂડ કરવી ન હોય ને અમારે જેમ બે ત્રણ જણા હોય તો સીધું પહોંચી જવાનું જય રામદેવ ઘૂંટામાં, સાધુ વાસવાણી રોડ ઉપર જમાડે છે, શિલ્પન ટાવરમાં. ન મળે તો નંબર આપી દઉં, પણ પહોંચી જજો. સાડા છ વાગ્યાથી સેલિંગ ચાલુ થઈ જાય છે. સાહેબ, અત્યારે હું આવી ગયો છું રૈયાના રસોડે, જય રામદેવ ઘૂંટાના રસોડા ઉપર, જે સાધુ વાસવાણી રોડ ઉપર સાંજે સાડા છ વાગ્યે બને અને તમને મળી જાય. ચૂલા ઉપર જ બનતો હોય ghuto, ચાર પાંચ કલાક તો બનતા થાય. આ લોકો એક બે વાગ્યાના શાક કટિંગ કરે, ત્રીસ ચાલીસ કે પચાસ સાઠ મેં તો ગણ્યા નહીં એટલી આઈટમ આમાં પડે, બધી લીલોતરી. ખાલી તમે જોવો ને તો કારેલું ને ભીંડો ન પડે, બાકી લગભગ આઈટમ આમાં પડે ને બધી કુદરતી. એવી મોજ આવે ભાઈ, મજા જ આવ્યા રાખે. તો પહોંચી જાજો ફેમિલી સાથે.
ચિરાગભાઈ, હવે બધું જે વસ્તુ હતી એ બધી પાકવાની હતી નહીં, કડક કડક એ બધું આવી ગયું બધું પાકી ગયું.
બધું પાકી ગયું,
હવે જે બધી વસ્તુ કેવી છે ગૈડાસ માટે પપૈયા, બરોબર, એ હવે નાખવામાં આવશે પપૈયા, બરોબર.
બરાબર. આ પપૈયા એડ થઈ ગયા, વાહ.
હવે આ સફરજન, સફરજન ગૈડાસ પકડે.
સફરજન નહીં પડે, વાહ ભાઈ વાહ.
અને આ કેળા, હા પાકા કેળા હો એકદમ,
પાકા કેળા ને, વાહ. નેચરલ મીઠાશ આવે, ખાંડ નહીં વાપરવાની,
ને ખાંડ નહીં, ખાંડ નહીં. પછી આ ટમેટાની ગ્રેવી, હા પ્યોર ટમેટા.
પેસ્ટ પ્યોરી, વાહ.
હવે
અંદાજિત કેટલી ચાલીસ પિસ્તાલીસ આઈટમ પડી છે, હેરમથી છે.
આરામથી આરામથી પિસ્તાલીસ આઈટમ તો પાકા પાયે એટલી તો હશે ને હશે, બરોબર.
અને પાકતા મારા ખ્યાલથી મિત્રો આજે પોણા બે કલાક જેવું થઈ ગયું છે, હજી કામ ચાલુ છે. વિડીયો તમને અમે સાત આઠ મિનિટમાં બતાડી, કારણ કે તમારી પાસે એટલો ટાઈમ નથી હોતો, પણ તમને માહિતી મળી જાય અને ઘરે બેઠા જો બનાવવો હોય તોય બનાવી શકો. જો એવો ટેસ્ટ ન આવે તો આપણા જય રામદેવ વાળા કાનભાઈ છે જ પહોંચી જવાનું.
હા
પણ વસ્તુ શું છે કે પ્રયાસ કરજો, મારા વાલા બહેનો નહીં કહેજો ટ્રાય કરે, આપણે ક્યાં ફ્રી છે, અહીંથી બનાવવાનું મોજ કરવાની,
હા, અને એવું તેવું હોય તો ફોન બી કરશો તો પણ આપને માહિતી દેશું, એવું કઈ નથી.
માહિતી આપશે. આ હું લઈ આવ્યા,
આ બાહુબલીની જઈણી આ મારી એટલે ghuto થઈ જાય એકર અસલ માખણ જેવો.
આનું શું કામ? આપણો ghuto હવે પાકી ગયો, માખણ જેવો,
હવ આપને હવે મૂકશું આમાં, બરોબર.
વાહ.
હવે આ પડી ચાપ, હા જોવો
અરે પણ જમાવટ કરી લ્યો ને.
હમણાં એકર.
ઓલો હાથેથી કરવામાં વાર લાગે અને આ ઝડપ થાય ને એક રસ થઈ જાય, અને મીઠાશ જ અલગ આવે ભાઈ.
હા એમાં હા
ચૂલે પાકેલો ghuto દેશી. કેટલી દસ મિનિટ રાખવું પડે, બરોબર.
બસ પાંચ સાત મિનિટ.
જો મિત્રો આપણો હવે ઘૂંટાઓ ફાઇનલ ટચ ઉપર છે, કાનભાઈએ જમાવટ કરી નાખી છે. અને હવે બે ત્રણ આઈટમ છે. એક તો મગફળીનો આ ભૂકો છે, સેવ છે ને ધાણા ભાજી,
હા, અને સેવ છે, હા ધાણા ભાજી. હાલો એ આપને નાખી જ દઈ સૂટમાં. ચાલો આ મગફળીના દાણા,
બરોબર બરોબર, એટલે એ મિક્સ થઈ જાય,
હા આ સેવ,
બરાબર.
વાહ. ને હવે
લીંબુનો રસ, હા સ્વાદ અનુસાર જો.
સ્વાદ અનુસાર જ નાખવાનો ને આ લીંબુનો રસ
હા, અને હવે ધાણા ભાજી નાખી દઈએ સાથે જ. હા
ગાર્નિશિંગ માટે. જુઓ મિત્રો, આખી થાળી ભરીને દાણા ધાણા ભાજી છે. હવે જરૂર પ્રમાણે નાખી દેવાની. આપણો ghuto તૈયાર થઈ ગયો છે. એકસો સાઠ રૂપિયાનો અનલિમિટેડ ખાવા માટે બ્રેડ, રોટલા, છાશ, મોજ આવી જાય. અને ભાઈ પાર્સલના એકસો સાઠનો કિલો ને કાનભાઈ, તો પહોંચી જજો કાનભાઈ ત્યાં.
હા, એકસો સાઠ નો કિલો.
રેડી,
ચિરાગભાઈ હવે ghuto થઈ ગયો રેડી. હવે ઉપરથી કરી કોથમીરનો વરસાદ હો.
કાંઈ ઘટે જ નહીં હો ભાઈ.
કાંઈ નહીં, લીલી લીલી કોથમરી.
વાહ ભાઈ વાહ. રંગીલા રાજકોટમાં વાલા મિત્રો એક દેશી ચૂલાના પદ્ધતિથી પાકેલો ghuto ખાવો હોય તો પહોંચી જાજો જય રામદેવ ઘૂટા સેન્ટરમાં, તમને મોજ આવશે. એમાંય પાછો ચૂલે પાકેલો. આ વિડીયોમાં તમને આખી રેસિપી જોવા મળશે, પ્રોપર લોકેશન જોવા મળશે, શું શું શાકભાજી નાખીને બનાવવામાં આવે છે આ શિયાળાના રાજાને એ પણ ખબર પડશે. તો આ વિડીયો પૂરો જોજો અને તમારા ઘૂટા લવર્સ, દેશી વાનગીના શોખીનો સુધી આ પહોંચાડી દેજો. અને હા, તમારે અનલિમિટેડ જમવું છે તો માત્ર એકસો સાઠ રૂપિયામાં તમને બાજરાના રોટલા, બ્રેડ, ghuto, ચટપટી તીખી ચટણી ઘરની બનાવેલી, ગોળ, છાશ, સલાડ, ડુંગળી બધું આવી જાય. છાશનો મસાલો બાકી નથી રાખતા. આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ ખાવા મળી જશે. તો પહોંચી જજો અને વિડીયો શેર કરી દેજો. ઓલા મિત્રો નજીક આવો, આ ghuto જોવો, ગરમા ગરમ ghuto હો ભાઈ, ધુવાણા નીકળે, સાથે બ્રેડ હોય ને નેચરલ ચૂલે પાકેલો, કાંઈ ઘટે જ નહીં. અને એકસો સાઠ રૂપિયામાં તમે ઘણી જગ્યાએ ઘૂટા ખાધા હશે, કારણ કે તમે બધા foodie છો, પણ અહીંયા એકવાર ટ્રાય કરજો, પછી મને કોમેન્ટ કરજો કેવો લાગ્યો. અને અહીંની ખાસ હાઈલાઇટ હોય ને સાહેબ, તો અહીંયા આવો. જો આ ચટણીઓ તમને આમ ઘરે બનાવેલી, આદુ, લસણ, લાલ મરચાંની ચટપટો, મગફળીના દાણા, આવું બધું નાખીને ઘરની આ ચટણી મોજ જ આવ્યા રાખીને. તીખું ખાવાના શોખીનો જ ટ્રાય કરજો, પરસેવા છોડાવી દે શિયાળામાં. હવે આપણે ગરમ ગરમ ઘૂટાની મોજ માણીએ. ખાવાની સ્ટાઇલ કરી દઉં. ઘણા લોકો બ્રેડ સાથે જમવાનું પસંદ કરતા હોય એટલે આ લોકો બ્રેડ પણ આપે છે. ઘણા લોકો બાજરાના રોટલા સાથે કરતા હોય પસંદ, તો એ પણ મળી જશે તમને જે મોજ આવે. મને તો લુખો એમને ભાવે, જેમ ખાવ એમ મોજ આવ્યા રાખે. હવે હું આની મોજ લઈ લઉં, ત્યાં સુધી તમે વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુ ને વધુ શેર કરી નાખો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે, ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.